બોલ મોગલ માતની બાપ એક સમાજ માટેનું એક રૂપક છે રૂપકમાં સમજદાર સમજી જાય કારણ સમજુને વધુ સમજાવાય નહીં બાકી ન નખબરા જેને કહેવાય છે એ તો સમાજમાં એની જરૂર છે બાપ અવળા હવળા સમાજની માલકાર છે પણ એક ધ્યાન રાખજો દેશી મકાન હોય ને દેશી ઓસરી ઉતાર ઓરડો એમાં સોળ બાય અગિયાર હોય સોળ બાય અગિયાર અગિયાર પોળો એનો ઓળ ફૂટ લાંબો હોય ઓસરી ઉતાર એમાં છત્રીસો નળિયા હવળા આવે અને છત્રીસો નળિયા ઊંધા આવે એમાં ગણિત પેડ્યું છે જો બધા જો હવળા હોય તો અવળાની કિંમત નથી સમાજમાં પછી એની માથે બઠ્ઠા નળી આવે ઊંધા ઈ પણ છત્રીસો આવે એટલે વરસાદ થાય તો એને હવળાને ને કઈ થતું નથી માર કોણ ખાય ઊંધા વરસાદનો માર ખાય પવનનો ખાય પણ હવે એમાં એક બીજું ગણિત પેડ્યું છે ગણિતમાંય ગણિત કોઈક પાણો મારે તો વારો પહેલાં ઊંધાનો સડે છે ને હવડાને કંઈ થાતું એમ જે કાંઈ સમાજની માટે સંતો બેઠા છે એને માન અપમાનનું એને કહ્યું હોય જ નહીં બાબત કારણ જે જેની શ્રદ્ધા જે જેનો વિશેષ જે જેની ભક્તિ જે જેનો ધર્મ એ કોઈની વાતમાં નો આવે છે

કે જેની મા મોગલ હોય વાતું કરો વાળા ભલે કરતા હોય બાપડા પણ એટલું ધ્યાન રાખજો તમારી વાતો કરવાથી ને બાપુને તાગા જતી પણ હવે વધારે મળી ગઈ છે સુકામ કે નિંદા માં ઉગે એટલે એની ઉપર રા પાલે છે મોગલની એમ જેટલું તમારે ધોડા કરો એટલા દીકરાઓ મારા કરી લેજો પણ આ વડવાળીને જેથી તમારી ઉપર લાઠી પડી છે ને તદી અહીં મોઢામાં પગર ખા લઈને તમારા બાપને કહેવા આવું પડી છે કે બાપુ અમે તમારા ગુનેગાર છીએ હા એક જાણો તો હવારમાં આવીને પગે લાગી ગયો છે કારણ કે ચાર અણસો નામ નથી દેતો લાગી ગયો છે બાપુ મને માફ કરો ભૂગી ગઈ છે રાતે હું તો અંધશ્રદ્ધાનો વિરોધી છું

તો પછી હારાની કિંમત ક્યાંથી થાય છે પણ એટલું ધ્યાન રાખજો વાતું કરવાવાળા તમારી દીકરી છે માં છે બેન છે ધ્યાન રાખજો આનો શબ્દ તમારા ઘર માં આવવાનો સમજી લેજો જેને જેને ટીકા કરી છે એની મોગલ ની રાખ ફરી ગઈ છે તમારામાં હિંમત હોય ઓકાત હોય તો બાપુ અમે નજર મિલાવીને વાત કરો બાકી તો હવે વાહે ચિંતો બધાય વાતું કરે કરે ઈ તો કાગડાથી મને કોઈ ફરક નથી પડવાનું કારણ છે એમ જે કાગડા રૂપી કામ કરી રહ્યા છે એને કહી દઉં છું જાહેર માં તમારી ઓકાત હોય બાપુ આમાં આવો દીકરાઓ ખબર પડે તમે કેમ વાત કરી શકો છો બાપુ આમાં બાકી તમે ગમે કરોને કરો ને મને કોઈ ફરક પડવાનો નથી કોઈ કરતા કોઈ નથી ફરક પડવાનો સમજી લેજો કારણ કે હું માનો પરિવાર છો ને માં મોગલ બેઠી છે અરે ગમે એવો છો કે ન હું જાહેર માં કઉ છું કદાચ કોઈની દીકરી હોય નિર્દોષ અને જો કદાચ મરતી હોય ને તો દીકરીને કહી દો બેટા તું મરતી નહીં મારું નામ દે હું ઈ ચાર અણસો કલક લેવા વાળો છું હું તમારા કોઈ ગલગલિયા કરવા વાળો નથી હે હું ઈ છું અને માં જાનકી ને આ સમાજ મૂકી આવ્યો હતો માં જાનકી ને બે દીકરાનો જન્મ થયો અને કીધું તો મર્યાદા હતા એને ખબર પણ કીધું કે એક દીકરો જન્મ બીજો કોણ જન્મ તો એકનો જ થયો હતો આપ જાણો છો મોટી વાત છે કારણ કે ઋષિ પાસે દઈ ગયા તમા જાનકી પાણી ભરવા માટે અને વાંદરી એના બટલાને લઈ અને તળાપુ મારે છે માએ એટલું કીધું અરે રે વાંદરી તું જોતો ખરી તારું બટલું પડી જાય છે તારું બટલું તો આમથી નામ ઠેકડા મારે તારું બટલું પડી જાય છે એ કે મારું બટલું તો મારી સાતી છે પણ તારું બટલું એકલું આશ્રમમાં છે જા અને માં છે ને ઋષિ સુરદાસ હતા પટલાને તેડીને જાળવીને વ્યવ્યા અને ઋષિ આમ હિસ્કો નાખ્યો ખાલી આવ્યું ખાલી આવ્યું એટલે ઋષિને એમ થયું કે આ દેવી મને હરાબ દેશે તો કાંઈ નહીં રહે અને ડા ભડો ભેળો કરીને પૂતળું બનાવીને આમ મંત્ર કીધા ભેળું પાછળ બાળક થઈ ગયો માએ કીધું આ દીકરો તો મારી પાસે બીજો કોણ કે બેટા હું તો સુરદાર છું પણ તું તો જનક ની દીકરી છો હળ આંખમાંથી જો તું માનવ સુંદરાના ખોળેથી પ્રગટ થયેલી છો તો એ દીકરી તારું તપ મારાથી નો જીરવાય તારો હરાપ નો જીરવાય એટલા માટે આ ડાફડો ભેળો કરી અને મેં આ પૂતળાનો દીકરો બનાવ્યો છે આનું નામ કુશ ઓનું નામ લવ આ શંકા કુશંકા માને પાસા વન માં મુકાવ્યા હતા સમાજે તો આવા તો બીજા ઉંદડા ઠેકડા મારે એને મને કોઈ ફરક નથી પડવા જો તમારા જીગર હોય તાકાત હોય અને અસલ હોય તો બાપુ આમાં આંખ ચીન આંખ વાત કરો ખબર પડે બાકી તો આપણે બધા વાતો કરવાના જ અને બાપુનો તો સ્વભાવ છે જાહેર બોલે છે બાપુ

સજન છે કોઈ સજનતા મૂકવાનો જ નથી કારણ મારી પાસે મોગલ છે બીજી મારી જીગર અને જાન છે કોઈની માની ઓકાત નથી કે બાપુને તમે ઝુકાવી શકો દીકરાઓ તમારે હજી આવતા લેવો પડશે તમને બીજી નો ખબર હોય ઉનોડાઉને કારણ કે તમે તો મને તાગાજ દે દીધી છે સમજી લેજો પણ બાપુને કોઈ ફરક પડવા નથી કારણ કે આયા પણ માં મોગલ બેઠી છે મારા મોગલ થી મતલબ છે જે કરશે એ મોગલ કરશે પણ એટલું ધ્યાન રાખજો તમારો દીકરીએ દીવો આ વડવાળી નઈ રહેવા દીએ જે જે હોય છે આમાં આંગળી સિંધવા વાળો રસ્તો બતાવવા વાળો હાચું કોટું બોલનાર ને કઈ નઈ રહેવા દીધી જાતિ નથી જોતી મોગલ અરે તમારે દીકરીઓ છે અહીંયા બાપુ પાસે અઢારે વરણની દીકરીઓ આવે છે સેવા કરે છે બાપુ તો દુઃખ મુકેલા વિઘાન આવરણ આફત છતાંય હું ધરાતો નથી એનો ભૂખો છું ભિખારી શબ્દ મેં વાપર્યો છે દુઃખ નો ભિખારી છે આમ નહી તમારા તમામ દુઃખ મને આપો તો આ દુઃખ તો મને હું નડવાનું હતું

કારણ કે મારું હથિયાર તો મોગલ છે હું ઈ નથી કોઈ કારણ માં વાળો હું તો ચારણ છો હાથું કેવા વાળો છે મારા લોહી માં છે મને કોઈ ફરક નહીં પડે આવા ઉંદડા કદાચ ઠેકડા મારતા હોય તો કરે પણ એક વાત છે ઓલી બંધાણીની ની ખરાળ હતી ને ખરાળ આ આ સમાજ ઉપર દઉં છું આ ઉંદડા ઉપરથી બંધાણીની ખરળમાં થોડું વરસાદનું પાણી ભરાણું કારણ કે બંધાણીની ખરળ હતી અફીણ ઘોળવાની અમલ અને ખરળ જેને કહે અફીણ ગોળી ઘોળી પાતળી થઈ ગઈ એટલે બંધાણી એ ખરળને ઉકળામ નાખી દીધી આમ ત્રાહી રહી ગઈ થોડીક વરસાદનું પાણી ભરાણું એમાં લહાણની કળી જેવું મૂસ્યું ઊંધું આવ્યું ઠેકતું ઠેકતું એ પાણી પીધું ખરળમાં પીધા ભેળું કૂદ્યું સમજી જ આ શબ્દ પીધા ભેળું કહે ક્યાં ગયા બધા નહીં ભેળો થયો કે ના ના ખૂબ પીના એમાં ભગવાન ને કરવું છે સમાજ તો ભાગી ગયો બધો કે ભાઈ આ એકલું ભલે રહ્યું કારણ કે આપણું માનપુતો નથી આ ભલે એકલું જે કરવું એને કરે સમાજ સમજાવ્યો ખૂબ પણ સમજો નહીં સમજાવી છે ને માણસને નો સમજો સમાજે કીધું કે આને રોવા દ્યો કારણ કે એ ઠેકડા મારે છે પણ હવે કાંઈ વાંધો નહીં ભગવાનને કરું ને એમાં ઓલો મોંભારો માંથી મીંદડો નીરો ફરાડ ફરાડ કરતો અને નજર કરી મીંદડાએ મીંદડાને એમ થયું કે આ ઉંદડું હું હામે આવું છું અને મારું દીકરું ભાગતો નથી મારી ભાગી જવું પડે ઉંદડું બે પગ અધર આમ બે પગ આમ હો બે પગ મહિનાને એમ થઈ ગયું મીંદડા ને કે આ તો જીગર આવી ગઈ પણ એને માર્યો નહીં પણ એક પંજો માર્યો આને ક્યાં ખાવો નથી એક જ પંજો માર્યો એક પગ ફોટા કાઢી હો પછી મીંદડા જોયું કે આનું કારણ શું મને હામું થયું પછી ખરળ જોઈ કે બરોબર આ અમલ પી ગયો છે એમ જેને જેને અમલ પીધા છે ને એ તમને કહી હગે બીજાની ઓકાત નથી આ અમલ એટલે આ ઝેર પીવા સમાજના ખૂટડા પીવા આહુડા પી જવા પાડવા અને પીવામાં ઘણો ફરક છે બાપ એમ અમારા આવા ઝેર પી જાય છે અઠારે વરણ ના અનુ તો અઠારે વરણ ની દીકરીને કહું છું બેટા તમે બધી મારી રાજયું છો બેટા તમે હિંમત રાખજો બેટા કોઈની વાત માં ન આવતા

વાહે હમ લેજો તમારો ફરજા છે એની માથે અસર પડી છે અને આ તો મૂળ હતી વહી જવાની છે ઓકાય તોય તાગા તો હામાં હાલો દીકરાઓ વાત હું કરો છો આંખ મેળવીને વાત કરો બાપુ અમે કારણ કે બાપુ કોઈના બાપ સામે નથી ઝૂક્યો મોગલ સિવાય બાપુ નથી ઝૂકતા કારણ માએ દક્ષિણમાં બેહરો કેવી તાગા દેશે પણ

કોઈ પક્ષપાત નથી પણ એટલું ધ્યાન રાખજો આ ચારિત્ર જેટલા છે એટલા તમારો મોગલ દીકરી દીવો નહીં રહેવા દે હું લાઈવ દ્વારા બોલી રહ્યો છું સમજી લેજો ગોરખો દિયા તમારી ઓકાત શું બાપુને તમે કહે બાપુ પાસે તમારે અહીંયા જાહેર માં આવવું પડી છે બાકી વાત તો વડાપ્રધાન કરે છે આવા છે તેવા પર તું જાય કરીને ખબર પડે તારા છોકરાને ને લઈ લે

અલહમ્દુલ્લાહ એક બાપુનો આદેશ છે કોઈની માની હોકાજ નથી અર ખોદી આવ તમારી તાકાત છે ઉંદર આવ તમે બાપુને ઝુકાવી શકો દીકરા સામે આવીને વાત તો કરો સામે આવો ખબર પડે બાપુની સામે કેમ બોલાય અહી આવો અહી આવો એક બાપુનો આદેશ છે આવું કરતા બંધ થઈ જાજો કારણ માં મોગલ બેઠી છે મારી મોટું હથિયાર ને લાકડી